ભરૂચ શહેરમાં ગણેશજીની નીકળેલી શોભાયાત્રામાં મોડી રાત સુધી ડીજે વગાડવાને લઈ જૂના ભરૂચમાં મામલો ગરમાતા આયોજકો મૂર્તિ લઈ સીધા પોલીસ મથકે પહોંચી જતા બે કલાક સુધી હંગામો ચાલ્યો હતો. ભરૂચ શહેરમાં ગણેશ મહોત્સવને લઈ હવે શ્રીજીની પધરામણીઓ શરૂ થઈ ગઈ છે. વિવિધ ગણેશ મંડળો દ્વારા શ્રીજીની ભવ્ય શોભાયાત્રા કાઢી આયોજન સ્તરે પધરામણીની શરૂઆત કરાઈ રહી છે. રવિવારે રાતે જૂના ભરૂચના કાચની પીઠના ગણેશજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજે સાથે શ્રીજીની શોભાયાત્રા રાતે પોણા બાર કલાકે હાજીખાના વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી. શોભાયાત્રામાં સમયસર ડીજે બંધ ન કરાતા પોલીસ યાત્રાને અટકાવી બંધ કરાવી હતી. ગણેશ મંડળના યુવાનો અને પોલીસ વચ્ચે બોલચાલ શરૂ થયા બાદ મામલો વણસતા આયોજકો ગણેશજીની પ્રતિમા અને ડીજે સાથે જ શોભાયાત્રા લઈ સીધા એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી ગયા હતા. મધરાતે શ્રીજીની વિશાળ પ્રતિમા સાથે અન્ય ગણેશ આયોજક મંડળોને પણ જાણ કરાતા પોલીસ સ્ટેશન બહાર તોડે તોડા ઉમટી પડ્યા હતા. બીજી તરફ પોલીસ કાફલો પણ તોડે તોડાને લઈ એ ડિવિઝનમાં દોડી આવ્યો હતો. પોલીસ સ્ટેશન પરિસરમાં બે કલાક સુધી આયોજકો અને ગણેશ મંડળના યુવાનો વચ્ચે ચકમક જામી હતી. અંતે પોલીસે દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી. મામલો સમજાવટથી થાળે પડાયો હતો. આયોજકો ગણેશજીની મૂર્તિ પોલીસ સ્ટેશનમાંથી લઈ પરત આયોજન સ્થળે રવાના થયા હતા. હજી ભરૂચ શહેરમાં અનેક મોટા ગણેશ આયોજન મંડળની શોભાયાત્રાઓ નીકળવાની બાકી છે, ત્યારે મોડી રાતે સુધી ડીજે શોભાયાત્રા અને આતશબાજીને લઈ આગામી સમયમાં પોલીસ કેવું વલણ અપનાવે છે તે હાલ હિન્દુ સમાજ અને આયોજકોમાં ચર્ચાનો મુદ્દો બની ગયો છે.